રાજકોટમાં લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે ધારાસભ્ય રમેશ ટીલાળા દ્વારા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પદયાત્રા રાજકોટ સ્વામિનારાયણ ગુરુકુળથી પ્રસ્થાન કરી કાગવડ ખોડલધામ સુધી યોજાશે. આ પદયાત્રામાં ધારાસભ્ય દર્શિતા શાહ, શહેર ભાજપ પ્રમુખ માધવ દવે સહિતના અનેક રાજકીય અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સાથે રાખી પદયાત્રા શરૂ કરવામાં આવી હતી. જય સરદાર અને જય ખોડિયારના ગગનભેદી નાદ સાથે પાટીદાર આગેવાનો અને અન્ય સમાજના લોકો પણ ઉત્સાહભેર જોડાયા હતા.
રાજકોટમાં સરદાર સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે આજે રાજકોટના ધારાસભ્ય રમેશ ટીલાળા દ્વારા ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે બહોળી સંખ્યામાં શોભાયાત્રામાં લોકો જોડાઈ રહ્યા છે. દ્રશ્યો તમે બતાવી રહ્યો છો, સ્વામિનારાયણ ગુરુકુળ પાસેથી જે શોભાયાત્રા કાઢવામાં આવી છે અને રમેશ ટીલાળા શીખ્યા સહિત ધારાસભ્ય દર્શિતાબેન શાહ અને અન્ય રાજકાર્ય રાજકીય લોકો પણ આ શોભાયાત્રામાં જોડાયા છે. રમેશભાઈ સાથે વાત. રમેશભાઈ, શું કહેશો શોભાયાત્રાનું આયોજન?
આજે અમે રાજકોટ સ્વામિનારાયણ ગુરુકુળથી ખોડલધામ સુધીની એક સરદાર વન ફિફ્ટી ઉપર એક પદયાત્રાનું આયોજન કર્યું છે અને આ પદયાત્રા અમારી સ્વદેશીની થીમ ઉપર વિકસિત ભારતની આખું એક નરેન્દ્રભાઈ મોદીનું સપનું છે એને સાકાર કરવા માટેની અમારું એક પ્રયાસ છે અને આ પ્રયાસના ભાગરૂપે બહુ મોટી સંખ્યામાં લોકો જોડાણા છે.
ક્યાંથી શરૂ થાય છે અને ક્યાં ક્યાં શહેરોમાં રૂમ લેશે?
રાજકોટ સ્વામિનારાયણ ગુરુકુળથી ખોડલધામ સમાપ્ત થશે. ખોડલધામ સમાપ્ત થશે ત્યારે ભારત સરકારના મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા, આપણા સાંસદ શ્રી રૂપાલા સાહેબ અને રાજ્ય સરકારના મંત્રી જીતુભાઈ વાઘાણી અને કૌશિકભાઈ વેકરિયા પણ જોડાવાના.
માત્ર પાટીદાર સમાજ જ જોડાશે કે અન્ય લોકો પણ જોડાશે?
નહીં, આ સરદાર સાહેબની પદયાત્રાનું માત્ર અમારો ઉદ્દેશ છે સર્વ સમાજને સાથે રાખવાનો, નહીં માત્ર સરદાર પાટીદારના, સર્વ સમાજના સરદાર હતા એના માટેનું આયોજન.
ઓકે જી, ચોક્કસ રીતે છે માત્ર પાટીદાર સમાજ નહીં પણ સર્વ સમાજને સાથે રાખી અને જે આજે પદયાત્રા કાઢવામાં આવી છે અને બહોળી સંખ્યામાં લોકો જય પર સરદારના નારા સાથે અને જય ખોડલના નારા સાથે જે છે તે આ પદયાત્રા કાઢવામાં આવી છે. અને રાજકોટના સ્વામિનારાયણ ગુરુકુળ સ્કૂલ ગુરુકુળ સ્કૂલ લઈ અને ખોડલધામ સુધીની જે છે પદયાત્રા કાઢવામાં આવી રહી છે અને ત્રણ દિવસની જે શોભાયાત્રા જે છે તે કાઢવામાં આવી છે. કેમેરામેન હર્ષ ઝીંઝુવાડિયા સાથે જિગ્નેશ ખોખર, અબતક ચેનલ, રાજકોટ.